પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયા દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ઓક્ટોબર અઠ્યાવીસમી તારીખ, આજે સંત સિમોન અને યહૂદાનો તહેવાર ઉજવીએ છીએ. શાસ્ત્રપાઠ સાંભળીએ. લુકનો ગ્રંથ, છઠ્ઠો અધ્યાય, બારથી સોળમી કલમ સુધી. તે અરસામાં ઈસુ પ્રાર્થના કરવા માટે ડુંગર ઉપર ચાલ્યા ગયા અને આખી રાત ઈશ્વરની પ્રાર્થના કરવામાં ગાળી. સવાર થતાં તેમણે પોતાના શિષ્યોને પાસે બોલાવ્યા અને તેઓમાંથી બારને પસંદ કરી તેમનું પ્રેષિતો એવું નામ પાડ્યું. સિમોન, જેનું નામ જેનું નામ પિતર રાખ્યું, અને તેનો ભાઈ આંદ્રિયા, યાકોબ, યોહાન, ફિલિપ અને બર્તલેમી, માથી તથા થોમા, અલ્ફીનો દીકરો યાકોબ અને જહાલ નામે ઓળખાતો સિમોન અને યાકોબનો દીકરો યહૂદા અને વિશ્વાસઘાતી નીવડ્યો હતો તે યહૂદા ઇસ્કારિયોત. આ પ્રભુની વાણી છે, તે આપનો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ચોઇસ, પસંદ કરવું અને ડેસિશન, નિર્ણય લેવું જીવનમાં બહુ મહત્ત્વનું છે. અમુક ડેસિશન જે વર્તમાનમાં આપણે લઈએ છીએ, ટૂંક સમય માટે સારું લાગે, ટૂંકી નજર હોય, ટૂંક સમય માટે સારું લાગે છે. લાંબા સમયમાં પછી આપણને લાગે છે આપણે ખોટું કર્યું છે, ખોટો નિર્ણય લીધો છે. એ જીવન પસંદગી, જીવન માટે પસંદગી, જે જીવન સાથી માટે હોય, ગમે તે હોય, જોબ હોય, અને અમુક એવા લાગે શરૂઆતમાં એટલું સારું નહીં લાગે અને બીજાના નજરે બહુ ખરાબ લાગે, પણ એ જ લાંબા સમયમાં આપણે સંદેશ આપે છે કે આપણે રાઈટ ડિસિઝન, રાઈટ ચોઇસ કર્યું છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજે મહાન સંતો સંત સિમોન અને યહૂદાનો તહેવાર ઉજવીએ છીએ. સિમોન એ આતંકવાદી જેવા હતા, એટલે રોમ સામ્રાજ્યના વિરોધ, અને એવા માણસ પ્રભુ ઈસુના ગ્રુપમાં. અને યહૂદા જે જૂડ કહેવાય છે એ પ્રભુ ઈસુના સગા. આમ તો એમ કહેવામાં આવે છે, જે નિરાશ બાબત હોય એમને રક્ષક સંત તરીકે ઓળખવામાં આવે છે. પ્રભુ કાના ગામમાં ગયા, લગ્નમાં ગયા હતા, આમના લગ્નમાં ગયા હતા એમ કહેવામાં આવે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં જોઈએ છીએ પ્રભુ ઈસુ આખી રાત પ્રાર્થના કરી. બાઇબલમાં ઘણી બધી જગ્યાએ આપણે જોવા મળે છે પ્રભુ ઈસુ પ્રાર્થના કરી.
સ્નાન સંસ્કાર પામ્યા પછી પ્રાર્થના કરે છે. બાર શિષ્યોને પસંદ કરતા પહેલાં પ્રાર્થના કરે છે. એ અમારા બાપ શીખવાડતા પહેલાં પ્રાર્થના કરે છે. ગેથસમની બગીચામાં પ્રાર્થના કરે છે. એવી રીતે ઘણી જગ્યાએ પ્રાર્થના દ્વારા જ, કારણ કે એમને પિતા યહોવા સાથે એટલો બધો નિખિત સંબંધ. આ બાર શિષ્યોને પસંદ કરી એમના પિતા સાથે કન્સલ્ટ કરે છે પ્રાર્થનામાં, કારણ કે આ બહુ મહત્વની બાબત, બહુ ઇમ્પોર્ટન્ટ બાબત છે. જે મુક્તિના કાર્ય માનવ જાત માટે મુક્તિ આપવા માટે પ્રભુ ઈસુ આ પૃથ્વી પર આવ્યા હતા, એ કાર્ય પ્રભુ ઈસુ પછી આખી દુનિયામાં, વિશ્વમાં લઈ જવાનું છે. એટલે એ બહુ મહત્વનું કામ છે. આ બાર શિષ્ય લાગે છે સામાન્ય માણસો, માછીમારો, કોઈ ક્વોલિફિકેશન નથી. જ્યારે ઇમ્પોર્ટન્ટ કામ માટે આપણે પસંદ કરતા હોય એમને લાયકાત જોઈએ, પણ આ લોકો સાથે કોઈ લાયકાત નથી, મચ્છે માછીમાર છે. અને સિમોન પિતર કેવો છે? ઉતાવળિયો. અને ત્યાર પછી યોહાન અને યાકૂબ, મહત્વાકાંક્ષા એમનામાં, હોદ્દો જોઈએ જમણી બાજુ અને ડાબી બાજુ. થોમા કોઈ પણ બાબત બરાબર માને નહીં, વિશ્વાસથી સ્વીકાર કરી શકે નહીં. અને સિમોન એક જલટ કહેવાય, આતંકવાદી. અને જૂડ જે પ્રભુ ઈસુના જે સગા કહેવાય છે, એને જૂડ કહેવાય છે, જેથી કરી યહુદા ઇસ્કારિયોત જે વિશ્વાસઘાતી છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, માનવ જાત માટે મુક્તિ આપવા માટે શાશ્વત જીવન પૃથ્વી પર આવ્યા હતા. બાર માણસોને પસંદ કરે, પહેલાં પ્રેષિતોમાંથી બારને પસંદ કરે છે અને એમાંથી એમને પ્રેષિતો કહે છે, પહેલાં શિષ્ય, પછી જે અને પછી ઈશ્વરના રાજ્ય શું છે એ બધું શીખવાડે અને બધું શીખવાડે. પ્રભુ ઈસુ મરણ પામ્યા, સજીવન થયા, ત્યાં સુધી તેઓ સામાન્ય માણસો, મોટા ભાગે બધા સ્વાર્થી હતા. સ્પેશિયલ એમ્બિશન નહીં, વિચાર નહીં, સમર્પણનો વિચાર નહીં, ભાવના નહીં. પણ જ્યારે પવિત્ર આત્મા ઉતરી આવે છે ત્યાર પછી એમનું જીવન બિલકુલ અલગ પ્રકારનું છે. કોઈ હોદ્દો માટે નહીં, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઉપરની શ્રદ્ધા, વિશ્વાસ માટે માનવજાત માટે એક જ વ્યક્તિ દ્વારા મુક્તિ મળતું હોય એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે.
માનવ જાતના પાપોની પાપો માટે એક જણ પોતાના રક્ત રક્ત વેડતા હોય એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત. અને માનવ જાત માટે બધા એમને પાપમાંથી ધોઈ નાખવા માટે માત્ર પ્રભુ ઈસુનું રક્ત એ કરી શકે એમ કરીને એમને પૂરી ખાતરી. જે ડરપોક હતા, સામાન્ય હતા, પવિત્ર આત્મા ઉતરી આવ્યા પછી તેઓ એક્સ્ટ્રોર્ડિનરી માણસ, અસામાન્ય માણસ થઈ ગયા. ડરપોક હતા, ત્યાર પછી હિંમતવાળા થઈ જાય છે. નબળા હતા, પણ ત્યાર પછી શક્તિશાળી બનાય છે. અને છેલ્લે યોહાન સિવાય બીજા બધા શહીદ તરીકે પોતાને માટે જીવ્યા નહીં, પણ જેમણે એમને પસંદ કર્યા હતા એ ઈસુ ખ્રિસ્ત માટે તેઓ પોતાનું જીવન શહીદ તરીકે તેઓ મરણ પામ્યા. આજે જે સિમોન અને યહુદા કે જૂડ કહેવાય છે એ પર્શિયા, એટલે આજે જે ઈરાન દેશ છે ત્યાં શહીદ તરીકે મરણ પામ્યા એમ કરીને જાણવા મળે છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, જે પવિત્ર આત્મા આ પ્રેષિતો પર ઉતરી આવ્યા એ જ પવિત્ર આત્મા આપણે આપણે સ્નાન સંસ્કાર વખતે પ્રાપ્ત કર્યો છે. એ જ પવિત્ર આત્મા આપણે બળ સંસ્કાર સમયમાં આપણે પ્રાપ્ત કર્યો છે. એ જ પવિત્ર આત્મા દરરોજ ખ્રિસ્ત યજ્ઞ દ્વારા આપણે પ્રાપ્ત કરીએ છીએ. પવિત્ર આત્મા શિષ્યોના જીવનમાં એટલું મોટું પરિવર્તન લાવ્યા હોય અને એ જ પવિત્ર આત્મા આપણામાં પણ પણ છે. અને આપણે આપણું જીવન પવિત્ર આત્મા માટે ખુલ્લું રાખીએ, પછી આપણે દરેક જે આપણે સામાન્ય માણસમાંથી એ અસામાન્ય માણસ બનાવી શકીએ, કે નબળા માણસમાંથી એ શક્તિશાળી કે સામર્થ્યવાન બનાવી શકે, અને ઓર્ડિનરી માણસમાંથી એક્સ્ટ્રાઓર્ડિનરી માણસ તરીકે કેવી રીતે પૌલ પોતે કે હું નથી જીવતો, મારામાં પ્રભુ જીવે છે, હું જીવું કે મરું પ્રભુ માટે છે એમ કરીને એ જ સમર્પણ, એ જ કમિટમેન્ટ આપણે પણ આપણા જીવનમાં ચોક્કસ લાવી શકીએ. આપણા જીવનમાં પણ જ્યારે જ્યારે મોટો નિર્ણય લેવાનો હોય, એ જોબ હોય, પરદેશ જવાનું હોય, જીવન સાથી પસંદ હોય, પ્રાર્થના કરીએ, યોગ્ય ડિસિઝન લઈએ. કારણ એના આધારે જેવી રીતે આ બાર શિષ્યોની શ્રદ્ધા આજે આપણી શ્રદ્ધા છે. એ બાર શિષ્યના લીધે આજે વિશ્વમાં ધર્મસભા કે પ્રભુ ઈસુના રાજ્યનું કાર્ય ચાલુ હોય આ બાર માણસોના લીધે છે. અને જેવી રીતે પ્રભુ ઈસુ એમને પસંદ કર્યા, એવી જ રીતે પ્રભુ તમને અને મને પણ પસંદ કર્યા છે. આ ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના મનનચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે, આ સંતોનું જીવન કેવું હતું જાણવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ કે તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.